શરદ પૂનમના પૌરાણિક મહત્વ અને વૈજ્ઞાનિક કારણ વિશે જાણવા આ વિડીયો છેલ્લે સુધી જુઓ. વર્ષના 12 મહિનામાં આ પૂનમ એવી હોય છે જે તન, મન અને ધન માટે શ્રેષ્ઠ હોય છે. આ પૂનમમાં ચંદ્રના કિરણોથી અમૃતનો વરસાદ થાય છે. શરદ પૂર્ણિમાનું એક નામ કોજાગરી પૂર્ણિમા પણ છે, એટલે કે લક્ષ્મીજી પૂછે છે કે કોણ જાગે છે. આસો મહિનાની પૂર્ણિમાના દિવસે ચંદ્ર અશ્વિની નક્ષત્રમાં છે. આથી આ મહિનાનું નામ અશ્વિની છે. ચંદ્ર એક મહિનામાં 27 નક્ષત્રમાં ભ્રમણ કરે છે. તે પૈકી આ પહેલું નક્ષત્ર છે. સાથે જ અશ્વિની નક્ષત્રની પૂનમ આરોગ્ય આપે છે. માત્ર શરદ પૂનમ પર જ ચંદ્ર તેની 16 કલાઓ સાથે પૂર્ણ પૃથ્વીની સૌથી નજીક હોય છે. આયુર્વેદાચાર્ય આખું વર્ષ આ પૂનમની આતુરતાપૂર્વક રાહ જુએ છે. જીવન આપનાર અને રોગોનો નાશ કરનારી ઔષધિઓને શરદ પૂર્ણિમાની ચાંદનીમાં રાખવામાં આવે છે. જ્યારે અમૃતથી સ્નાન કર્યા બાદ જડીબુટ્ટીઓમાંથી દવા બનાવવામાં આવે ત્યારે તે દર્દીને અસર કરે છે. વેદ અને પુરાણોમાં ચંદ્રને મનની જેમ માનવામાં આવ્યો છે. વાયુ પુરાણમાં ચંદ્રને પાણીનું પરિબળ પણ કહેવામાં આવ્યું છે. પ્રાચીન ગ્રંથોમાં ચંદ્રને ઔષધિ એટલે કે દવાઓનો સ્વામી કહેવામાં આવ્યો છે. શરદ પૂનમની ઠંડી ચાંદનીમાં રાખવામાં આવેલી ખીર ખાવાથી શરીરના તમામ રોગો દૂર થાય છે. ગુજરાતમાં શરદ પૂર્ણિમા પર લોકો ગરબે રમે છે. મણિપુરમાં પણ શ્રીકૃષ્ણ ભક્તો રાસ રમે છે. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં શરદ પૂર્ણિમાની રાત્રે મહાલક્ષ્મીની વિધિ સાથે પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જેઓ આ પૂર્ણિમા પર મહાલક્ષ્મીની પૂજા કરે છે અને આખી રાત જાગરણ કરે છે તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે.